એ તો ઠીક, મેં આ પ્રોગ્રામ તો કર્યો પણ કોઈ આવ્યું કા નહીં હજી. હમણાં ફટાફટ હું ભજીયા પાડવા મળીશ. આ વર્ષાને કીધું તું, ઓલા ભૂપતભાઈને કીધું તું, બધાને કીધું તું, કોઈ હજી આવ્યું નહીં. આવે તો સારું, એક કાદા ભજીયા પાડવા બેસી જાય. હું પણ ક્યાં લગી બનાવવા રાખીશ? ઓલા રાધાબેન ને ન ખબર પડે કે હાલો ભાઈ પ્રોગ્રામ કર્યો છે, જઈ આવી વેલા હેઠ. મારે એકલીને જ હંધું કરવાનું. હંધાઈને એક વરસાદ થાય ને તા ભજીયા ખાવાનું મન થઈ જાય, પણ કોઈને એમ ન થાય કે લાવો હારે જઈને કરાવવા લાગી. દર ખેલાનું થયું છે હંધાઈનું. ઓલા ખેરે તો ભૂપતભાઈને ઘરે જ રાખવું હશે, કા ભૂપતભાઈને ઘરે, કા રાધાબેનની ઘરે ને કા વર્ષાને ઘરે, ખબર પડે. દર ખેલે મારી ઉપર નાખી દેશે ને. એટલે આ કા લોટાય બહુ કરી, ઘડીક થાય ઢીલો થઈ જાય છે, ઘડીક થાય તો વળી પાછો હે ને કઠણ થઈ જાય છે. ભાઈર્યા કરી આણે. વળી પાણી નાખવાનું, ઘડીક પાણી નાખો, ઘડીક લોટ નાખો. મને લાગે એ હંધાઈ આવી છે ને ત્યાં તો મારા ભજીયા આમ નામ હે ને ભજીયાને કારીગર જ થઈ જવું છે. એ તો ઠીક, આ હજી કોઈ આવ્યું કા નહીં. મેં અડધો મસાલો તૈયાર કરી નાખ્યો, હંધું કરી નાખ્યું. કયું મૂક્યું તો છે, તેલ આવી ગયું કે નહીં? હા, આવી તો ગયું હે, લ્યો તેલ. એ ભગવાન, કોક આવે તો સારું. હવે તો ઘાણો હોય ઉતારવા મળીશું.
એ આવો, ઉભા રહ્યો.
હા હા,
આ તમે ધુવાડાને આખા ગરમ થઈ ગયા લાગો છો.
કા?
આ આહુડા તો થઈ ગયા આંખોમાં, જવો ને ઢગલા.
અરે ભૂપતભાઈ, તમને કેવા ટાણે મેં આવવાનું કીધું તું અને તમે કેવા ટાણે આવ્યા?
હા ભાઈ, ભાઈ હવે મારે થોડું કામ આવી ગયું હતું એટલે ભાઈ શું કરવું હવે આમાં.
હારું લ્યો, તમે આવી ગયા તો તમે ઘાણો પડો મળો.
હા
હમણાં ઓલા રાધાબેન ને વરસાણી આવશે.
હા, તે હા કાંઈ વાંધો નહીં, હાલો.
તમે પાડો છો ને તો હું આડી હાથ ધોતી આવ, તમે બેહી જાઓ.
હા, હાથ ધોતા વાલો.
ભૂપતભાઈ,
બોલો બોલો.
હા, કેવો લોટ કેવો ડોયો છે? હારો ડોયો છે ને?
રેડી એ પણ આ કોઈ આવ્યા કા નહીં તમારા માણસો ઓલા ખાવા વાળા?
આઈ છે હમણાં. વર્ષાને ને એને હંધાઈને કીધું તું ખરા, પણ આવતા નથી મારા બેટા એ કોઈ.
તો એ તો વાત છે આમાં. તમે
લાવો તો ખરા, ભજી શાખો દે. મેં તો સાખ્યું નથી કેવું બન્યું.
આ તમે ખર્ચા કરીને તો બેસી ગયા છો હટી હટીને. જોવો જી.
આમાં એક બે મરચાં નાખ્યા હતા, મીઠું નાખવું પડે એમ છે હો.
હા, એ તો નાખી દેવું પછી ચાલુમાં.
એ રવીના, તે મારી વાઈટ
એ ગયો.
એટલે પણ હું છે આ તેલનો ઘાણવો છે અહીંયા પાસે, હું તમે માથે ભટકાવશો?
એ ન્યા વળી આવું, પણ હા તું એકલી એકલી તું ખા, તને શરમ ન લાગે?
આ બાજુ આવો રાધાબેન તમે.
તું ભજીયા
અને આ શું છે?
એ ટિફિન લેવી. છોકરાને કીધું કે તમે રાંધતા નહીં, હું રવીના પાસે જાઉં છું ટિફિન ભરતી.
એ તમને
આ જબલું લઈને આવી હું, ભરી જવાના હે.
કા એ ભરવા ભરવા હાટુ નથી પ્રોગ્રામ રાખ્યો કઈ મેં ભજીયાનો.
અરે ચખાડ તો ખરી કેવાક બનાવે. અલા ભૂપતભાઈ, તમે ભજીયા બનાવવા બે ગયા?
એટલે હા ભાઈ, અહીંયા ભાઈ મને અહીંયા કીધું કે ભાઈ તમે બેસી જાઓ, એટલે હું બેસી જાઉં.
તમને આવડે?
હા
ઓમ બેકાર બને છો.
શું વાત,
કેવા હાઈ ક્લાસ ભજીયા બનાવ્યા છે.
થોડુંક મીઠું ઓછું હે.
આવાને નો આવડતું હોય નો બેહાડી દેવાના હોય.
બાજુ ધુમાડો લાગે ઓલી બાજુ વીએ દે.
એ આ બાજુ આલે, આ બાજુ આલ રવીના, આ બાજુ આ બાજુ બેસ ને.
એ પણ મને પાડીશ તમે તો.
આમાં
એટલે અમારું જબલું ટિફિન આલ્યું, આપણે જબલા ભરવાના હે.
આને તો આવડતું જ નથી. આ કોણ
ભલે ને અમને ન આવડે, અમે ખાવાનું ચાલુ રાખી.
નો આવડે એનું કામ નથી. હાલે રવીના, તો ટિફિન મારું ભર દે હાલ.
અને અમારું જબલું ભરી દો. હાલો,
ઓલા
એલા આ હવે ઘરે મૂકી ન હોય. અહીંયા હું તમને ટિફિન ને ઝબલા ભરવા બોલાવ્યા છે?
એલી ઓલા વખતે મેં તને ટિફિન
આમાં તમારી ગોણે હે ને, હા, મીઠું ઓછું હે.
હું
આ રવિના બેન હું હાલે?
સુલામાં ઘર જા સુલામાં.
હવે જગ્યા નથી આયા કે તમે જોવો ને.
કાં તો તમારી ગોણે મીઠું ઓછું હે, કાં તો ભૂપતભાઈ ગોણે મીઠું ઓછું હે.
આ ભજીયું લાવો એક.
હજી આવી 5 મંગાવી જો કોથળી.
એમ
મેં 3 દી ખાધું નતું, તે 3 દી નો પ્રોગ્રામ દીધો.
હવે આ ચોથી કોથળી હાલે છો ચારમી, હવે બંધ રાખજો, પછી ઘરે જઈને ઝાડા થઈ ગયા હે.
હે હે રવિના બેન, એટલું ખાઈ ગયા તમે? ઘરે ખાઈ નથી આવતા?
આ ભૂપતભાઈ, આમાં ડુંગળીના તો બનાવો, ડુંગળીના તો બનાવો.
જો માં બહેની પડી છે, લેતી જા, ઊભી જા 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 જા.
આ એક આ પાયદું કોણ?
અરે આ એ દેખાય હે.
આ તો ઊભી જા, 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 સાકુ લે લે.
આ ભાઈ લે તો.
આ ડુંગળી ખાઈને પાયદું કોણ હે?
એ મારી આ બોયલો તો જો, આવાને હું બરકાવતી જાઉં.
આ રેડી.
કોણ? હા વર્ષાબેન, તમે પાકતા નહીં હો અહીંયા.
એલા ઈ તને કોણ કરવાની કેસ? માં ડુંગળી લઈ લે.
ડુંગળી હું નથી ઉભો થવાનું, ખાવા આવ્યો.
આ દે ને ભાઈ, દે ને, ડુંગળીના બનાવાય. લેને હાલ ને, ઊભો થાને, આપણે બે ખાવું.
વાહ વાહ.
આમ જો મરચાં ભજીયું જો.
મરસાનો તો બનાવો ભૂપતભાઈ.
જો તો રવિના કેવું લાગે, જો તો ખરી.
હા તો
આ લે મરચું લ્યો તો.
તું ખાને, તમે બધા ખાઓ.
હું તો ખાવ જ છું.
ટિફિન ભર દેવું જો હતા.
એટલે ટિફિન ના મેં આયા ત્યાં આપણે પ્રોગ્રામ આટું ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે.
મને જબલું ભરી દેવું જો હે.
તો છોકરા ભૂખા દે શું કરું?
એ ડુંગળી અલગ રાખજો.
આલ્યો આલ્યો.
હાલ આ ડુંગળી નો હાલે.
અહીંયા આવી ગયા હવે.
હજી બે ત્રણ લઈ લે એલા.
હું આવી ઊભું ને
ડુંગળી કેટલી પડી છે મારે કે તાય નથી મારે ડુંગળીની.
ભજીયા બહુ સારા બન્યા હો. કોણ બનાવે?
એ રવિના, આ મરચાના કેને બનાવે?
ભૂપતભાઈ એક તો મરચાનો ઘાણો નાખી દ્યો.
હા હાલો નાખો હાલો.
અને આમ જો મારી આમ જો, આમ જો ભૂપતભાઈ ભજી આમ જો.
હા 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 હાલો.
હા સમજાઈ ગયા ને?
હા હા સમજાઈ ગયો હાલો.
નકરમાં હારો નહીં આવે.
શું હે, હું ઈશારા, હું ઈશારા કરો?
હા કાંઈ વાંધો નહીં હાલો.
હા હું ઈચ્છા
અરે તો કાંઈ નહીં, થોડાક નાખજો એમ.
આ ભાઈ ડુંગળી લઈ લે. અલા અલા,
તું સાકુ લેતી જા ઘરમાં, જા ઊભી થા.
આ મહેમાનના કામ નો ચીંધવાના હોય.
મહેમાનની દીકરી થામા બેનપણી છો.
એ નો બને ત્યાં લગી આમાં અટતી ન હતું આમાં.
ઈલા પણ આ થોડું તમે બે તમારા ઘરેથી લઈને આવ્યો છો.
એ હું હમણાં આવું હો, મારે કામે જવું.
ચાકુ લેતા આવ ભાઈ, જા. આ ચાકુ લઈને આવજે એલા.
એટલે પણ આ ઘાણવા માથે ઘાણવા, ઘાણવા માથે ઘાણવા, શું કરવું હવે? આવડી આ બાયું તો મારી હારી ખાવામાં ધરાત્યું નથી. પણ હવે આમાં તો કંદો એ લાંબો થઈ જાય ને આમાં તો ગમે એ લાંબો થઈ જાય. આ પ્રોગ્રામમાં આવે કોણ ભાઈ? હું આવ્યો તો સારું હતું સંબંધમાં ને સંબંધમાં.
ભૂપતભાઈ, કેટલીક વાર છે?
હા,
હજી આ ડુંગળીના બાકી હે હો.
અરે વાર છે હવે જો. હવે આ ઘાણવો જાય ને એટલી વાર છે, એટલી વારમાં જ બધાય ના પાડી દે
અરે આ ડુંગળી બાકી હે હું હવે.
કા
હે.
મરચાના ખાવા, મરચાના.
આ ભજીયા મેં થોડાક વ્યસ્ત કર્યા છે.
તો અત્યારે લગી કેવા હતા
અત્યાર લગી હતા ને થોડાક નબળા થતા હતા.
અને હવે
હવે આ ભજીયા વ્યવસ્થિત થાય.
આખું નથી ખુલતી, ડુંગળી બહુ તીખી હો,
હોય જ ને, મારા ઘરની ડુંગળી હે.
તમારા જેવી હે.
હે
કાંઈ નહીં,
એટલે અમે અહીંયા આવ્યા છો એમાં રોજ કે હું હે
અહીંયા હેઠે જો ને ડુંગળી સુધારું છે એટલે રોઉં છું.
ડુંગળીમાં થોડું કઈ રોયું આવતું હોય, હું તારી પાસે જ બેઠી છું.
મારી તો આખું નથી ખુલતી એવી તીખી હે.
એમાં એવું હોય જેને હાહુ વાલી હોય ને એને ડુંગળી ઉડે.
મને મારા હાહુ બહુ વાલાય છે ને તો
હરખી બે એમ તેલ વાળા હાથ ડાઈમાં મને. આ ભૂપતભાઈ આ થોડાક નાખી દેજો.
કાંઈ નહીં, હું હાલે.
હા હા,
ઓલા મરસા વાળા નીકળ્યા.
પેલા મને મરચાના દેજો હો, ઈનો ડુંગળી મારે નથી ખાવી.
નીકળ્યા.
મને ખાવી ડુંગળી. એ ભાઈ મને તો ખાવા દો, તમે ન ખાવ તો કાંઈ નહીં, મારે ભૂખ લાગી છે.
અને તાર
તમે પેલા બાંધી લ્યો, એક કામ કરો પછી નિરાંતે ખાઈ જો.
તો તારે એમને તેડા હોય ને તો તું રોવાનું બંધ કર, તું બીજી વાત કરમાં તું.
વાહ ભૂપતભાઈ વાહ, તમે તો બાકી આમ જમાવટ કરાવી નાખી હો.
રોવું તો ઈ વાતનું આવે છે,
બાકી
હે તને મારા ભાઈ કઈ કીધું?
મને તો રોવું તો ઈ વાતનું આવે છે કે હવે તમે અંદર એને ખાઈને જાવ તો સારું. મને લાગે નકર આમના મેને મારા સણા લોટના કટા ખુલી જાહે, ફૂટી જાહે ખુલી. હું જોતા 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 ભજીયા હાટું કેવા બાંધે છે. એ એક મિનિટ, એક મિનિટ, જો હજી ઘાણો ઉતરે છે. આપણે હદા હાટું જ બનાવવાના છે. તમ તારે બાંધો છો, હું કરો બે?
ભજીયા તો ભાવે હે ને મીઠું.
મને પેલા ખાઈ લેવા દે, પછી તું મારી હારે વાત કર.
આ હા હા હા, વાહ ભૂપતભાઈ વાહ, તમે બાકી એમ મોજ કરી દીધી.
ગરમા ગરમ મિત્રો, આમ થોડાક ઓછા આવડે હો.
આવડે થોડા થોડા બહુ ખાસ.
એ ભૂપતભાઈ, રાધાબેન ને બે હોતે ને એટલે એને ખબર પડે કેવા આવડે એને.
ના મને નથી આવડતા બનાવતા, મને નથી આવડતા,
તો ખાતા જ આવડે.
ટેસ્ટ કરતા આવડે.
આ તમે ટેસ્ટ કરો, ટેસ્ટ કરવામાં પોણો કિલો લોટ ખાઈ ગયા.
અરે આ ટેસ્ટ કર્યા અમે ખાલી, બાકી જે ખાધા નથી કાંઈ ભજીયા.
હજી ખાધું નથી, હજી તો બાકી છે.
એટલે પોણો કિલો તમે ખાધા ને પોણો કિલો તું ખાઈ ગઈ છો, એટલે હવે તમારે ટેસ્ટ હજી કેટલું બાકી છે?
મારું શરીર જોઈને લાગે હું 0.75 કિલો ખાતી હોય એવું? હા,
મારું શરીર એવું લાગે છે તમને કોઈને? એ વર્ષા, હવે આ કોઈ દી તેડાવે ને તો કોઈ દી આવતી નહીં હો મારી બેન.
એક તો તમે મહેમાનને બોલાવો ને પાછું સંભળાવો, ખબર પડે છે કાંઈ?
તઈ હું
મારું જબલું ઉડી જાય ભરવાના. લાવો ને આમાં થોડાક ભર નાખો ને.
હવે હેઠી હું એમને એક તો તમે અહીંયા મારી ત્યાં મીટિંગમાં આવ્યા છો, પ્રોગ્રામમાં આવ્યા છો, શું છે?
તમને શું લાગે?
અને માથે ખાતા જાઓ છો ને એમ કે છો અમને બોલાવતા નહીં એટલે એ ગીજા.
અરે યાર, આમ આ ડુંગળી મોરી તો નકરા સેડા જ
ખાવું હોય તો ખાઓ સીધી રીતે, નકર જાઓ બે.
એ તગડવાની કોશિશ કરતી ના તું.
આવે.
એટલે એ કાંઈ થોટ લઈને ન જવાની, મૂકો અમેથી.
કા?
ભૂપતભાઈ, ભજીયા બનાવવાનું કેન્સલ કરો, પેલા તો આ લઈ લ્યો.
હા, એ નીરજ,
આવી
પેલા નીરજ ખાવ.
એ ના હો, કાંઈ ભજીયા ભજીયા કેન્સલ ન થાય તો
રીતના હોય હાવ?
હા હા.
બોલાવાય નહીં અમને.
હા તો શાંતિથી ખાવ ને,
તો ખાઈ ને
એ એક એ ઘાણવે એના આઈતા જ ભાગી જાહે.
બાધાનો હું કામ કરો છો?
એ ઘાણવે એના આઈતા જ વહી જાહે, ખાવા દ્યો.
ખાવા નથી દેતા શાંતિથી, નકરું બોલ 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 બોલ.
આ ઘાણવેથી
એના આઈતા આઈતા વહી જાહે.
ઓલા પતરીનાની રાહ જો, ઓલા ડુંગળીના, આ ડુંગળીના જલ્દી કાઢો ને ભાઈ.
ઓ બાપ,
હા,
એ વર્ષા ખાતી નહીં.
હા હા કા શું થયું?
ભડકો આમાં કાક નાખી દીધું.
હું નાખી દીધું?
આને છેતરપિંડી કરી, છેતરપિંડી કરી આમાં.
કા હું થયો?
હાલ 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 હાલ, ઊભી થા. આનું હવે તને છે ને તું મારા પ્રોગ્રામમાં કઈ આવતી નહીં.
કા ખવાઈ ગયો એટલે?
આ ભડકો કરી નાખ્યો, મીઠું એક ગાહડું એક નાખી દીધું. તે હું કર્યું તે? હે જો
એલા
તમારે અમને નહોતું ખાવા દેવું તો ના પાડી દેતી, આવા કોઈને હેરાન ન કરાય.
આ ભજ્યું તને મુબારક.
અરે પણ
ખા ખા ખા, મુબારક તને. હાલે.
હાલો ને બે ત્રણ લેતી જાય. હાલો હાલો, નથી ખાવાના ભજીયા આપણે. હા.
જોયું ને ભૂપતભાઈ, આમ થાય, જોયું ને તમે?
તો આ
એક તો ખાતી ગયું ને બધા તો પાટાય મારતી ગયું.
પ્રોગ્રામ કરાય જ નહીં, આવા ધંધા ન કરાય ભાઈ. હવે
હાચી વાત છે. આમ તો આ ઈદ લાગણા હે, હો ઘરે ખાઈ ને ઈ હવે વરસાદની ભલે જાતી પલળતી પલળતી.
આ કોઈ દી, હા કોઈ દી આ લોકો હવે કોઈ દી જોયા ન હોય ને ભજીયા, એટલે એમ ખાય.
આમાં ઓલો છટકારો મારી દે એટલે થઈ જાય રેડી પાછા.
હા હા, એ આપણે હરખું કરવું જોઈએ. એ ઘાણવો બદલી નાખો, એ ઘાણવો એક નાખી દો આપણે, મીઠા વાળો હતો વધારે.
ઈ કે તીખા હતા, તીખા તો નથી લાગતા પણ મને બહુ ખારા લાગે છે, બહુ ખારા હે.
એવું હે? હા, તે થોડોક મેં ખારો નાખી દીધો, તેમાં કોઈને કહેતા નહીં હવે, એમ ન કહેવાનું હોય.
એવું છે?
હા, એટલે જ મેં તમને ના પાડી હતી કે હમણાં આ ઘાણવામાં વયા જાહે.
હે
હા, થઈ ગયા ને ઘર ભેગી ના.
વારે વાહ. હું ભૂપતભાઈ તમે હતા ને તો સારું કર્યું, નકર મારે તો મને લાગે કેટલાય લોટના પીંડા ઉલળી જાત.
તો એ જ વાત છે તે આમાં તઈ.
હવે એક કામ કરો, એટલો લોટ હે ને રેવા દે, આપણે એટલા ભજીયા ખાઈને હવે જઈ.
હા હા
ટૂંકમાં તમે તમારા ઘરે જાઓ ને તમારા ઘરે એવું લાગે ને તો લેતા જજો તમારા ઘરના હાટું થોડાક,
હા હા હા, એ કરી હવે.
ભૂલ્યા વગર લેતા જજો.
હા.